મધ્ય Gujarat ની મોટામાં મોટી હોસ્પિટલ એટલે Vadodara શહેરની એસએસજી હોસ્પિટલ. આ એસએસજી હોસ્પિટલમાં પૂર્વે બેસવાના બાકડાની વ્યવસ્થા નહોતી. વોર્ડ નંબર 13ના કાઉન્સિલર બાળુભાઈ સુર્વે પોતાની ગ્રાન્ટમાંથી અહીંયા બાકડા ફાળવી આપ્યા છે, એટલે કે બેસવાના બાકડાની વ્યવસ્થા કરી આપવામાં આવી છે. Gujarat અને Gujarat ની બહારના પણ દર્દીઓ અહીંયા સારવાર માટે આવતા હોય ત્યારે તેઓને બેસવાની વ્યવસ્થા કરી આપવામાં આવી છે. દર્દીઓના સગા સંબંધીઓને હવે જે બાકડાની વ્યવસ્થા કરી આપવામાં આવી છે તેને લઈને જ તેઓને એક વ્યવસ્થા મળી રહી છે.
એસએસજી હોસ્પિટલમાં 2 દિવસ અગાઉ અમે અહીં વિઝિટ કરવા આવ્યા હતા અને જે દર્દી હોય, એમના સગાવાલા હોય, એમને બેસવાની વ્યવસ્થા લોકોને તકલીફ પડતી હતી, લોકો નીચે બેસતા હતા ને જે જૂના અમુક લોકોએ બાકડા મૂકેલા હતા એમના તૂટી ગયેલા હતા, સળિયા વાગે કોઈ બેસે તો પેલું તકલીફ થતી હતી. એટલે આજે અમે અમારા જે કોટામાં હોય એ બાકડા આખી ગાડી અહીં ઉતારી છે, 20 બાકડા અહીં મૂક્યા છે ને એવી એવી જગ્યા મૂક્યા છે કે લોકોને જે મુશ્કેલી પડતી હતી, લોકોને ઊભું રહેવું પડતું હતું, એટલે બેસે શાંતિથી ને એમના દર્દીઓના સગાવાલા, કેમ કે લોકોને નીચે બેસી જવું પડતું હતું, બહેનોને નાના બાળકોને બહુ મુશ્કેલી થતી હતી. એટલે આજે બાકડાની ગાડી લાવીને અમે ઉતાર્યા છે અલગ અલગ જગ્યાએ અને જે દવાખાનાના જે વહીવટદારો છે એ અમારી સાથે પણ હતા ને એ લોકોએ જઈ જઈ કીધા જે જગ્યાએ અમે મૂકેલા છે.
હા, એસએસજી હોસ્પિટલમાં મારી બાને દાખલ કર્યા હતા. ત્યાં આગળ બાકડાની વ્યવસ્થા નહોતી, તો મેં બાળુભાઈ સુરોઈને વાત કરી હતી, તો બાળુભાઈ સુરોએ તાત્કાલિક બાકડાની સગવડ કરી અને પબ્લિક માટે સારી વ્યવસ્થા કરી છે.
શું કહેશો, આવી રીતે નીચે લોકો બેસી રહ્યા છે?
આ બધા નીચે બેસતા હતા અને ગંદકી કરતા હતા, એના માટે મેં બાળી સુર્વેને વાત કરી હતી કે આપણા કોર્પોરેટર વોર્ડ નંબર 13ના બાળુભાઈ સુર્વે, એમણે સારા વ્યવસ્થિત વાત કરી અને બીજા ત્રીજા દિવસે બાકડા અને સુંદર કામગીરી કરી છે.
શું નામ છે તમારું?
મારું નામ ખારવા કિરણ ચિમનલાલ.